વાઇબ્રન્ટ ગુજરાત રિજિયનલ સમિટ અંતર્ગત કચ્છ જિલ્લાના ડિસ્ટ્રિક્ટ લેવલ વાઇબ્રન્ટ પ્રોગ્રામનું આયોજન તારીખ ૨ જાન્યુઆરી ૨૦૨૬ના રોજ ગાંધીધામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે કરવામાં આવ્યું છે. આ જિલ્લા કક્ષાનો વાઇબ્રન્ટ કાર્યક્રમ એ ઔદ્યોગિક એકમો, કમર્શિયલ યુનિટ તેમજ સંલગ્ન વ્યવસાયકારોને એક મંચ પૂરો પાડીને કચ્છ જિલ્લાના ઉદ્યોગ વિકાસને નવો વેગ આપવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. ગાંધીધામ ખાતેના જિલ્લા કક્ષાના વાઇબ્રન્ટ કાર્યક્રમની પૂર્વ તૈયારીઓને લઈને કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સમગ્ર ઇવેન્ટનું આયોજન, મહાનુભાવોની મુલાકાત, મિનિટ ટુ મિનિટ પ્રોગ્રામ, વિવિધ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની સહભાગિતા, નોલેજ સેગમેન્ટ સેમિનાર, ઔદ્યોગિક એકમો અને કમર્શિયલ એકમો દ્વારા એક્ઝિબિશન તેમજ એમઓયુ અંગેના આયોજનની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડીને દરેક ઇવેન્ટ સુચારુ રીતે યોજાય તે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત વાઇબ્રન્ટ કચ્છના પ્રોગ્રામમાં જિલ્લાના હેન્ડીક્રાફ્ટ સાથે સંકળાયેલા આર્ટિઝનનો સ્ટોલ લગાવવા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર ડીપી ચૌહાણ, ભુજ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, જિલ્લા ગ્રામ ઉદ્યોગ કેન્દ્રના અધિકારી શ્રી ભરત નકુમ, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.